તો આજે વાસી ઉત્તરાયણનો દિવસ છે, તો આજે પણ લોકો લોકોમાં જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ લોકો પતંગ ચગાવવા માટે પહોંચી ગયા છે. તો આ વચ્ચે કેટલાક લોકો માટે અને પક્ષીઓ માટે એટલે કે આ દિવસ સજા પણ બની રહ્યો છે. એટલે કેટલાક અબોલ પક્ષીઓ ઉત્તરાયણના કારણે ઘવાયા છે, ત્યારે અનેક જીવદયા સંસ્થા દ્વારા તેઓને સારવાર આપવામાં આવી છે. ત્યારે ahmedabadની પાંજરાપોળમાં આવેલી જીવદયા કેન્દ્ર દ્વારા આ અબોલ પક્ષીઓને, ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે હાલ ઉત્તરાયણનો પર્વ ચાલી રહ્યો છે, તો આ વચ્ચે અબોલ પક્ષીઓને વધુ નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે આ અબોલ પક્ષીઓ માટે જીવદયા કેન્દ્ર આગળ આવ્યું છે. સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને તેઓ દ્વારા અબોલ પક્ષીઓને આજે સારવાર હાલ આપવામાં આવી રહી છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે વિશાલ પ્રજાપતિ જોડાઈ ચૂક્યા છે. જી વિશાલજી, જે જીવદયા કેન્દ્ર દ્વારા અબોલ પક્ષીઓને સારવાર આપવામાં આવી રહી છે, શું કહેશો?
જી બહેન. જી, અત્યારે હાલમાં તમે જે દ્રશ્યો જોઈ શકો છો એ છે ahmedabadના પાંજરાપોળમાં આવેલા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના, જ્યાં દર વર્ષે ઉત્તરાયણના પર્વમાં છે ને અહીંયા કેમ્પ યોજવામાં આવે છે. તો આ વખતે અહીંયા તેર તારીખથી સોળ તારીખ સુધી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ahmedabadમાંથી ahmedabadના અલગ અલગ વિસ્તારોમાંથી કોઈ પણ જે ઘાયલ પક્ષીઓ હોય તેની સારવાર માટેનું એક કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો છો અહીંયા કે બધી પબ્લિક પણ અહીંયા આવી છે કોઈ પણ બસને લઈને. અને અહીંયા એક એવો જી, તો તમે જોઈ શકો છો કે સ્ટાર્ટિંગ જ્યારે તમે શરૂઆત કરો છો તો અહીંયાથી તમારે વોલેન્ટિયર્સ જે પણ હોય છે તમને અહીંયાથી વિઝિટર્સનું લોકેટ આપે છે, તમને કાર્ડ આપે છે. ત્યાંથી તમે અહીંયા જેટલા પણ વ્યક્તિઓને જોવો છે તે અહીંયા વિઝિટર્સ છે જે અહીંયા જોવા આવે છે બાળકોની સાથે, પોતા પેરેન્ટ્સ અહીંયા બધા. કે એક તરફ તમે જોઈ શકો છો કે લોકો સવારથી પોતાના ધાબા ઉપર પતંગ લઈને ચગાવવા માટે જતા હોય છે પોતે પોતાના પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે, પણ બીજી તરફ તમે જોશો કે પક્ષીઓ જે હોય છે એ લોકોને આ તહેવાર એક સજારૂપ બની જતું હોય છે. તો ahmedabadના પાંજરાપોળ જે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છે ત્યાં આવી રીતે અલગ અલગ વોલેન્ટિયર ત્યાં આવી રીતે કેમ્પનું આયોજન કરવામાં હોય છે અહીંયા.
વિશાલજી.
જી જી
જી, આ વોલેન્ટિયર્સ દ્વારા કેવી રીતે સારવાર આપવામાં આવી છે એ લોકોથી માહિતી મેળવો.
જી જી તો આપણને હું બીજા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે આ તમે જે જોઈ રહ્યા છો એ ફર્સ્ટ એડ એરિયા છે, જ્યાં સૌથી પહેલા જે પણ ઇન્જર્ડ એટલે કે જે પણ ઘાયલ પક્ષીઓ છે જે અહીંયા લાવવામાં આવતું, પછી અહીંયાથી એક જી, તો આપણે અહીંયા અલગ અલગ લોકો સાથે પણ વાત કરીશું કે જે અહીંયા પોતાના પરિવાર સાથે, પોતાના બાળકો સાથે ફરવા માટે, જોવા માટે આવતા હોય છે, તે લોકો સાથે વાત કરીશું. જી મેમ.
અહીંયા જોઈન થઈ આ લોકોને જોડે લઈ લો.
જી, તો અહીંયા જ્યારે મેં જી જી મેમ,
વિશાલજી, વોલેન્ટિયર્સ વોલેન્ટિયર શું કહી રહ્યા છે, એ લોકો કઈ રીતે સારવાર આપી રહ્યા છે એ જાણવાનો પ્રયાસ કરો.
જી, તો આપણે વાત કરીશું. જી જી
તો જે રીતે ઉત્તરાયણનો આજે બીજો દિવસ છે, એટલે કે વાસી ઉત્તરાયણ કહી શકાય આજના દિવસે, ત્યારે જીવદયા કેન્દ્ર દ્વારા અબોલ પશુ પક્ષીઓને સારવાર આપવામાં આવી રહી છે. લોકો આજે આપ દ્રશ્યો જોઈ શકો છો, એમાં વોલેન્ટિયર્સ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં અબોલ પક્ષીઓનો જીવ બચાવવામાં આવી રહ્યો છે. વિશાલજી, વોલેન્ટિયર્સથી કેવી રીતે એ લોકો સારવાર આપી રહ્યા છે આ અબોલ પક્ષીઓને?
જી બહાર જી, તો આપણે વાત કરીશું. જી મેમ, તો આપનું નામ?
મારું નામ લખીશા.
જી, તો આપ અહીંયા શું કરી રહ્યા છો?
હું અહીંયા ફર્સ્ટ એડ ડિપાર્ટમેન્ટની હેડ છું.
ઓકે, તો અહીંયા જે પણ પક્ષીઓ જે આવતા હોય છે, જે ઘાયલ પક્ષીઓ આવતા હોય છે, એને કેવી રીતે સારવાર મળતી હોય છે, એના માટે શું અહીંયા પગલાં ભરવામાં આવે?
એટલે બેઝિકલી બર્ડ રજિસ્ટ્રેશન ડેસ્કમાંથી અહીંયા આવવા આવશે અને રજિસ્ટ્રેશન ડેસ્કમાંથી જ અહીંયા જેવી રીતે અહીંયા આવે ને એમાં એને જોવામાં આવે, ફર્સ્ટ એક્ઝામિન કરવામાં આવે કે એના શું છે, એને કાઇટ સ્ટ્રિંગ ઇન્જરી છે, એનો લોહી આવતો તો એને બ્લીડિંગ સ્ટોપ કરાવવામાં આવે, ના આવતો હશે, વાગેલો હોય તો બીટાડીન અને કોસ્ટિક એને કવર અપ કરવામાં આવે, બેઝિક પેઇન કિલર્સ અને વિટામિન્સ એ રીતે આપવામાં આવે.
જી, પણ અહીંયા કઈ કઈ પ્રકારના દાખલાઓ તમને જોવા મળે?
વિંગ્સ એની કટ થઈ ગઈ હોય, તો પછી એના પગમાં વિંગ્સ આવી ગઈ હોય કે પછી એના પગમાં સ્ટ્રિંગ લાગેલી હોય, એના ગળામાં સ્ટ્રિંગ લાગેલી હોય, એના વિંગ્સ કટ થયેલી હોય, મેજરલી એવા જ કેસીસ.
જી, તો આ અહીંયા તમે કેટલા વર્ષથી આ સેવાનો લાભ આપો છો?
હું આઠથી નવ વર્ષ.
આઠથી નવ વર્ષ. જી, તો અહીંયા જે કોઈ પણ વ્યક્તિ આવે, કોઈ પણ પક્ષીને લઈને, તો એને કેવી રીતે અહીંયા કનેક્ટ કરવું એક?
એટલે અહીંયા આપણે હેલ્પલાઇન નંબર્સ હોય છે જે રેસ્ક્યુ કરીને આવતા હોય છે. તમે એ હેલ્પલાઇન નંબર ઉપર જેવો કોઈ બી તમને બર્ડ દેખાય હોય, હેલ્પલાઇન નંબર પર કોલ કરી અને એમને બોલાવી શકો, તો એવી રીતે અહીંયા છે.
વિશાલજી.
જી મેમ.
જી વિશાલજી, તો આજે કેટલા પક્ષીઓ સારવાર, એટલે કે બે દિવસ થયા, આજ સુધી કેટલા પક્ષીઓ સારવાર હેઠળ અત્યારે આવ્યા છે, કેટલી સંખ્યામાં અને કયા કયા આવ્યા છે?
જી જી જી, તો એમને જી, તો અહીંયા તેર તારીખથી સોળ તારીખ સુધી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો અત્યાર સુધી કેટલા પક્ષીઓ હાલમાં સારવાર હેઠળ આવી ચૂક્યા છે?
ઓવરઓલ અહીંયા અપ્રોક્સિમેટલી આટલા દિવસના મને લાગે છે કે અત્યાર સુધી ફાઈવ હંડ્રેડ
અચ્છા, અને ટોટલ કઈ કઈ પ્રકારના પક્ષીઓ આવતા હોય છે અહીંયા?
મેજરલી અહીંયા પીજન આવે. આમ તો ખાસા બધા અલગ અલગ પ્રકારના આવતા હોય છે, પણ મેજરલી પીજન આવતા હોય છે, કાઇટ્સ આવતા હોય છે. અને એના સિવાય બીજા અમુક બર્ડ્સની અંદર આઈબીસ અમુક વાર આવતી હોય છે, અમુક વાર ઇગ્રેટ્સ આવતા હોય છે, પેરટ અને
જી, તો આનું જે મેઇન કારણ છે એ છે દોરી, કે અત્યારે ચાઇનીઝ દોરીનો પણ વધારે લોકો ઉપયોગ કરતા હોય છે, તો એના માટે તમે શું કહેશો?
હા, ચાઇનીઝ દોરી it is extremely harmful. આપણા હ્યુમન્સ માટે તો છે, સાથે બર્ડ્સ માટે બહુ જ હાર્મફુલ છે. એ બહુ જ વધારે પતલી અને બહુ જ શાર્પ હોય છે, તો એ અને એ દોરીના લીધે બર્ડ્સ ઉડી નથી શકતા, એમની વિંગ્સ ખાસા લેવલ. ઇનફેક્ટ એવી બી કેસીસ આવે છે જેના લીધે બોન્સમાં બી કટ આવતું હોય, એટલી સ્ટ્રોંગ હોય છે. તો ડેફિનેટલી એને તો કમ્પ્લીટલી બેન કરાવવું જોઈએ. જે બી યુઝ કરતા હોય ને એને પનિશમેન્ટ આપવી જોઈએ, મેજર પનિશમેન્ટ આપવી જોઈએ જે બી યુઝ કરતા હોય.
જી, તો હું જી જી તો હું તમને બીજા દ્રશ્યો પણ બતાવીશ કે અહીંયા જે પ્રમાણે અહીંયા સારવાર કેન્દ્ર ચાલી રહ્યું છે. જી જી બહાર
પણ માહિતી મેળવો.
જી.
બીજા વોલેન્ટિયર શું કહી રહ્યા છે એમની પાસેથી પણ માહિતી મેળવો. વિશાલજી, મારો અવાજ આવે છે? મારો અવાજ આવે છે આપને?
જી, આપનો મારો અવાજ આવી રહ્યો છે?
મારો અવાજ વિશાલજી આવે છે આપને? તો રાજ્યમાં
જે ઘાયલ પક્ષી લઈને
આજે વાસી ઉત્તરાયણ છે અને સાથે જીવ દયા કેન્દ્ર દ્વારા અબોલ પક્ષીઓને અહીં સારવાર આપવામાં આવી રહી છે. વિશાલજી, વિશાલજી, આપને અવાજ આવે છે મારો?
ના, પહેલા ઓટીપી
વિશાલજી?
જી, તો અહીંયા તમે એક બીજો દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા ઓપરેશન થિયેટર અલગથી બનાવવામાં.
જી વિશાલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અહીં જીવદયા કેન્દ્ર દ્વારા લોકોને સારવાર આપવામાં, એટલે કે પક્ષીઓને સારવાર આપવામાં આવી રહી છે. જીવદયા કેન્દ્ર દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. એટલે કે આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર, જેમાં અહીં વોલેન્ટિયર્સ છે, ત્યારે અહીં લોકો પણ આ.